નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો નવા રાઉન્ડને લઈને પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે હવામાન વિભાગ દ્વારા બે દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે બપોરની આગાહીમાં જણાવાયું છે કે ગુજરાતમાં સાત દિવસ સુધી કેવો વરસાદી માહોલ રહેવાનો છે અને વરસાદની તીવ્રતા અંગે પણ માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સાત દિવસ માટે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ પણ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં બે દિવસ સુધી ભારે વરસાદની સંભાવના દર્શાવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણા, આ ઉપરાંત પાટણ અને દાહોદના વિસ્તારો, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બુધવાર માટે પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. જેમાં તેમણે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, ભરૂચ અને સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપી દીધું છે. આ સાથે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ પણ આપવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગર માટેની આગાહીમાં જણાવાયું છે કે બે દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે ચોમાસાના આંકડા જણાવતા કહ્યું કે ગુજરાતમાં પહેલી જૂનથી લઈને અત્યાર સુધીમાં ચારસો ને નેવ્યાસી એમએમ જેટલો સરેરાશ વરસાદ સામે પાંચસો ને ઓગણત્રીસ એમએમ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. જેથી ગુજરાતમાં અત્યાર સુધીમાં આઠ ટકા વધુ વરસાદ નોંધાયો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે બે દિવસ બાદ વરસાદનું જોર ઘટવાની સંભાવના તેમણે જણાવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના સામાન્ય હળવા ઝાપટા જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં આવનારા બે વરસાદી રાઉન્ડ વિશેની માહિતી આપી છે. આ સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ જ સારા વરસાદનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કે આવનારા દિવસમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવ, દસ અને અગિયાર તારીખમાં આગાહી પ્રમાણે વરસાદ નોંધાયો છે. હવે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ દેખાતી નથી. હવામાં ભેજને કારણે છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે. હમણાં ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. તમામ જગ્યાએ વાતાવરણ ખુલ્લું જોવા મળશે. દિવસ દરમિયાન તડકો પણ જોવા મળશે. આ પ્રકારનું વાતાવરણ હમણાં રહેવાની સંભાવનાઓ છે. હમણાં વરસાદની કોઈ શક્યતાઓ દેખાતી નથી. સત્તર અને અઢાર તારીખના રોજ એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આ એકવીસ તારીખ સુધીમાં રહેવાનો છે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારોમાં હશે. તે પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે. બાવીસથી લઈને ત્રીસ તારીખ સુધીમાં જે સેશન આવવાનું છે તેમાં સારામાં સારો વરસાદ પડવાનો છે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય છે તે સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢમાં જે અતિભારે વરસાદ નોંધાયા તેવા અતિભારે વરસાદો બાવીસથી લઈને ત્રીસ તારીખ સુધીમાં પડવાના છે. બાવીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન ખૂબ જ સારા વરસાદ નોંધાવાના છે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ પણ જોવા મળી શકે છે, તેવો વરસાદ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને ગુજરાતમાં કેટલાક વિસ્તારો એવા છે જે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોને પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. હવે મિત્રો ચૌદ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝાપટા જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, કદાચ, કેશોદ, જૂનાગઢ અને વિસાવદરના છૂટાછવાયા વિસ્તારો, માંગરોળ, વેરાવળના અમુક વિસ્તારો, તો તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ અને ધોળકાના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુરના કોઈક વિસ્તારો, ચાંપાનેર, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, બોરસદ, આણંદ, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, નવસારી, બારડોલી અને વ્યારાના વિસ્તારો, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ ઉપરાંત બિલીમોરાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, ચૌદ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ, નલિયાના વિસ્તારોમાં ચોવીસ, ભડલીના વિસ્તારોમાં એકવીસ, તો માંડવીના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં એકવીસ અને રાપરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણીસ, સલાયાના વિસ્તારોમાં ઓગણીસ, દેવભૂમિ દ્વારકામાં ત્રેવીસ, ભાણવડના વિસ્તારોમાં પંદર, તો પોરબંદરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પંદર, વેરાવળના વિસ્તારોમાં ઓગણીસ, ઉનાના વિસ્તારોમાં વીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણીસ, અલંગના વિસ્તારોમાં પંદર, તો ભાવનગરના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાર, ગોંડલના વિસ્તારોમાં ચૌદ, જસદણના વિસ્તારોમાં ચૌદ, તો બોટાદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ચૌદ, ચોટીલાના વિસ્તારોમાં બાર, મોરબીના વિસ્તારોમાં પંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અગિયાર, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અગિયાર, થરાદના વિસ્તારોમાં બાર, રાધનપુરના વિસ્તારોમાં તેર, મહેસાણાના વિસ્તારોમાં દસ, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ, વિરમગામના વિસ્તારોમાં બાર, ધોળકાના વિસ્તારોમાં નવ, નડિયાદના વિસ્તારોમાં નવ, ગોધરાના વિસ્તારોમાં આઠ, દાહોદના વિસ્તારોમાં દસ, તો લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં તેર, વડોદરાના વિસ્તારોમાં દસ, બોડેલીના વિસ્તારોમાં બાર, તો આમોદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં તેર, ભરૂચના વિસ્તારોમાં પંદર, સુરતના વિસ્તારોમાં અઢાર, વ્યારાના વિસ્તારોમાં પંદર, આહવાના વિસ્તારોમાં તેર, તો વલસાડના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.